હેલો એવરીવન, કેમ છો બધા? I hope so બધા મજામાં છો. હું છું કમલેશ કનોડિયા. વિડીયોની શરૂઆત કરું એ પહેલા તમારો બધાનો ખૂબ ખૂબ આભાર કે તમે મારા વિડીયોને આટલો પ્રેમ આપો છો અને આટલો સહકાર આપો છો. So thank you very much. બસ આવો ને આવો પ્રેમ ભાવ આપતા રહેજો, જેથી કરીને મારે વિડીયો બનાવવાને ખૂબ જ ખુશી મળતી રહેશે. Thank you very much. ચાલો ત્યારે વિડીયોમાં જો નવા છો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી કરીને મારા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહેશે. મારો છેલ્લો વિડીયો હતો ક્લિનિંગ માટે અને એમાં ઘણા ભાઈઓ અને બહેનોએ એપ્લાય કરી છે અને એ લોકો ઇન્ટરવ્યૂ માટે પણ રેડી થઈ ગયા છે. So thank you very much. આવો ને આવો સહકાર આપતા રહેજો. અને મારી તો એક જ એક ઈચ્છા છે કે ઘણા બધા આપણા ઇન્ડિયન્સ કે જે લોકો ત્યાં કામ કરીને પણ પૂરતા પ્રમાણમાં સેલેરી નથી મેળવી શકતા, એવા લોકો ઈઝરાયેલ આવે અને એ લોકો પણ કમાઈને એમનું અને એમના બાળકનું ભવિષ્ય ઉજ્જવળ બનાવે. So thank you very much. ચાલો ત્યારે આજનો વિડીયો છે મારો કન્સ્ટ્રક્શન વર્કર ઉપર. ઇઝરાયલ ગવર્મેન્ટ દ્વારા છ જગ્યાએ ભરતી પાડવામાં આવી છે. જો તમે આ કામના જાણકાર છો તો એની ડિટેલ્સ હું તમને આપી દઉં છું. ચાલો ત્યારે tiles mason, general mason, wall painter, shuttering carpenter, welder અને પ્લમ્બર, આ છ જગ્યાએ ભરતી પાડવામાં આવી છે. હવે આ છ જગ્યામાં તમે આ છ જગ્યામાંથી કોઈ પણ કામના તમે જાણકાર છો તો શું કરવાનું છે એની ડિટેલ્સ તમને આપું છું. અને જો તમે આ કામમાંથી કોઈ પણ કામ માટે તમે ઇઝરાયલ આવો છો તો એની મિનિમમ સેલેરી રહેશે 1.5 લાખ રૂપિયા. કામ કરવાનો સમય છે 9 કલાક અને જો 9 કલાકથી વધુ તમે કામ કરો છો તો તમને ઓવર ટાઈમના એક્સ્ટ્રા પે પણ કરશે. હવે જમવાનું રહેશે પોતાના ખર્ચે ઇઝરાયલ આવ્યા પછી અને રહેવાનું કંપની તરફથી મળી રહેશે. હવે આ બધા માટે જો તમારે જવું છે તો તારીખ 21 અને 22 મેના રોજ મુંબઈ ખાતે ઇન્ટરવ્યુ રાખવામાં આવ્યું છે. હવે મુંબઈ કેવી રીતે જવું? તો 20મી મેના રોજ પોરબંદર ખાતેથી અમારી લક્ઝરી બસ મુંબઈ જવા રવાના થશે સવારે 8 વાગે. તો કોઈ પણ સિટીમાંથી જ્યાંથી ગુજરાત ત્યાંથી નીકળવાની હોય, તમે ત્યાં તમને અમે તમે ઈચ્છતા હો કે અમે તમે ત્યાંથી પિકઅપ કરી લઈએ તો અમે તમને પિકઅપ પણ કરીશું. ખાલી ફોન કરજો અમને કે કઈ જગ્યાથી તમારી બસ પાસ થવાની છે. જે વચ્ચે આવતું હશે તો અમે તમને પિકઅપ કરી લઈશું. હવે જણાવી દઉં કે જો મુંબઈ જવાનું છે તો અમે કોઈ પણ કેન્ડિડેટે એક રૂપિયો પણ આપવાનો નથી. બધો જ ખર્ચો સિદ્ધાર્થ ઇન્ટરનેશનલ દ્વારા થવાનો છે અને બધો જ ખર્ચો એ ભોગવવાનો છે. હા, તમે ત્યાં જાઓ છો મુંબઈ અને રાત્રિ રોકાણ કરવાનું છે, 100% રાત્રિ રોકાણ કરવાનું જ છે ત્યાં, અને રાત્રિ રોકાણનો ખર્ચો અને જમવાનો ખર્ચો કેન્ડિડેટનો પોતાનો ખર્ચો રહેશે. હવે અહીંયા આવવા માટે તમને જણાવી દઉં કે ઉંમર તમારી 25થી 44 વર્ષ હોવી જોઈએ અને હા, 1981થી 2000ની સાલમાં તમારો જન્મ હોવો જોઈએ. બીજું, અહીંયા આવવા માટે શું શું ડોક્યુમેન્ટની જરૂર છે તો એની માહિતી તમને આપું. પહેલા તો પોતાનો બાયોડેટા અપ ટુ ડેટ બનાવી દેજો અને અંદર મેન્શન કરજો કે હું આ કામ માટે અપ્લાય કરું છું. હવે અહીંયા આવવા માટે તમારે ડોક્યુમેન્ટ જોઈશે પાસપોર્ટ, જે તમારે મુંબઈ જવા માટે ઓરિજિનલ લઈ જવાનો રહેશે. બીજું પીસીસી, અરજી કરેલી હશે ચાલશે. પીસીસી એટલે પોલીસ ક્લિયરન્સ સર્ટિફિકેટ. ત્રીજા નંબરે આવે છે અનુભવના પ્રમાણપત્રો. તમે જે પણ કામના જાણકાર હો એના પ્રમાણપત્રો મૂકવા ફરજિયાત છે. ચોથા નંબરે આવે છે ડ્રાઇવિંગ લાયસન્સ, જો તમારી જોડે હોય તો મૂકવું. પાંચમા નંબરે આવે છે ભણતરનું રિઝલ્ટ. છઠ્ઠા નંબરે આવે છે લિવિંગ સર્ટિફિકેટ. સાતમા નંબરે આવે છે આધાર કાર્ડ અને આઠમા નંબરે પાસપોર્ટ સાઇઝના 10 ફોટો વ્હાઇટ બેકગ્રાઉન્ડવાળા. હવે આ બધા જ ડોક્યુમેન્ટમાંથી જો તમારી જોડે પાસપોર્ટ ઓરિજિનલ છે તો તમે ઓરિજિનલ જ લઈ જજો, બાકી બધાની પ્રિન્ટ હશે તો ચાલશે. સરસ મજાની એક પીડીએફ બનાવી દેજો, જે તમે ત્યાં લઈ જાઓ તો ત્યાંથી તમારે પ્રિન્ટ કરાવી શકાય, પણ પાસપોર્ટ તો ઓરિજિનલ લઈને જ ત્યાં જવું. હવે આ બધા કામ માટે તમારે ઈઝરાયેલ જવું છે અને ઈઝરાયેલ ખરેખર જઈને પૈસા કમાવા છે તો કોઈ પૈસાની પણ ચિંતા ન કરશો નહીં, કેમ કે ઘણા લોકોના મેસેજ એવા હતા કે ઈઝરાયેલ જવા માટે બહુ જ બધો ઘણો ખર્ચો હોય છે, એજન્ટો બહુ બધા લૂંટતા હોય છે. તો સિદ્ધાર્થ ઇન્ટરનેશનલ દ્વારા કોઈ પણ એટલો રૂપિયો લેવામાં આવતો નથી કે કોઈને પણ બર્ડન થઈ શકે. હવે જો અહીંયા જવા માટે કેટલો ખર્ચો છે? અહીંયા જવા માટે, ઈઝરાયેલ આવવા માટે ખર્ચો બહુ નજીવો છે. જે પ્રમાણે સેલરી છે એ પ્રમાણે ખર્ચો બહુ જ નજીવો છે. બીજું કે તમને આમ તમારી જોડે જે પણ પૈસા છે તમે પહોંચી નથી શકતા તો તમને 50% લોન પણ આપવામાં આવશે. તો તમે એ પણ કોઈ પણ જાતની ચિંતા ના કરશો. કોઈ પણ એજન્ટ 50% કોઈ પણ જાતની લોન આપતા નથી. અને હા, કોઈ પણ જગ્યાએ આવી ઓપોર્ચ્યુનિટી પણ મળતી નથી કોઈ પણ કન્ટ્રીમાંથી કે આટલું ઓછું ભણેલા હોય કે આના માટેનું કામ હોય. તો મેં ક્યાંય સાંભળ્યું નથી કે આના માટે સ્પેશિયલ ભરતી પાડે છે અને આવી રીતે કોઈએ વિડીયો બનાવ્યો હોય છે. અને કોઈએ વિડીયો બનાવ્યો હોય તો thank you very much, લોકોની મદદ થાય એ ખૂબ જ સારું છે. બીજું કે અમારી બીજી શાખા સિદ્ધાર્થ ઇન્ટરનેશનલ બીજી શાખા રાજકોટ ખાતે ખુલી ગયેલી છે. તો રાજકોટની આજુબાજુના વિસ્તારના કોઈ પણ હોય, કોઈ પણ ગામડાના હોય તો રાજકોટ ખાતેની ઓફિસે જઈને પણ તમે અપ્લાય કરી શકો છો. અને બીજું કે તમને કોઈ પણ જાતની માહિતી મેળવવી હોય, મારાથી કોઈ માહિતી ઓછી અપાઈ હોય, તમે કોઈ પણ માહિતી વધારે જાણવા માંગતા હોય તો હું મારો નંબર મેન્શન કરું છું. મેં એટલે કે સિદ્ધાર્થ ઇન્ટરનેશનલનો નંબર મેન્શન કરું છું. એનું ફૂલ એડ્રેસ પણ વિડીયોના એન્ડમાં હું મેન્શન કરું છું. તો પ્લીઝ તમને કોઈ પણ માહિતી મેળવવી તો તમે ત્યાં પણ ફોન કરી શકો છો. અને એ લોકો ફોન ના ઉઠાવે, કેમ કે ઘણા લોકોના ફોન આવતા હોય, ઘણા લોકો ફોન કરતા હોય તો કદાચ વ્યસ્ત આવતો હોય કે કોઈ રિપ્લાય ના આપે, તો તમે મેસેજ દ્વારા મને મારો નંબર માગી શકો છો અને મને ફોન પણ કરી શકો છો. હું તમને બનશે એટલી બધી જ માહિતી આપીશ. તો ક્યાંય મૂંઝાશો નહીં. આવી ઓપોર્ચ્યુનિટી મળતી હોય 1.5 લાખ રૂપિયા એટલે ઇન્ડિયામાં જો આટલા જ કામ કરીને 10,000 રૂપિયા કમાવા એના કરતાં 5 વર્ષ ઘર બાર બાળકો ફેમિલી મૂકીને ત્યાં જવું, 1.5 લાખ રૂપિયા દર મહિને કમાવા એટલે બહુ જ કહેવાય. 5 વર્ષ કમાશો એટલે આગળનું ભવિષ્ય ઉજ્જવળ હશે, જેમ કે મારું છે. So thank you very much મારા વિડીયોને આટલો પ્રેમ આપવા માટે. પ્લીઝ બને ત્યાં સુધી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. Thank you very much. મળીશું ફરી નવા વિડીયોમાં.